નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મિશન વર્લ્ડ કપ ને મિશન વર્લ્ડ કપમાં જો કદાચ સફરની વાત કરીએ તો હવે સુપર એટની શરૂઆત થશે અને એક રાહ જોવાતી હતી કે ભાઈ હવે સુપર એટમાં કઈ ટીમો આવે છે. આખરે સુપર એટમાં કઈ ટીમો આવે છે આતુરતાનો અંત આવી ગયો, કારણ કે આજે બાંગ્લાદેશ અને નેપાળ વચ્ચે જે મુકાબલો થયો એમાં બાંગ્લાદેશે નેપાળને હરાવી સુપર એટમાં ઓલરેડી પ્રવેશ કરી લીધો. હવે મુકાબલા તમામ જે બી થશે એ સુપર એટના એ વેસ્ટ ઇન્ડિઝના મેદાન પર થશે, વેસ્ટ ઇન્ડિઝની પીચ પર થશે અને એવું કહી શકાય કે હવે જે પરંપરાગત મેદાનો છે ત્યાં અસલી ક્રિકેટ જોવા મળશે. ભારતની વાત કરીએ તો ભારત ગ્રુપ એમાં તમામ મેચો એટલે કે ચારે ચાર મેચ જીતીને ટોચ પર છે. યુએસએ 5 પોઈન્ટ સાથે બીજા ક્રમે છે. પાકિસ્તાનની ટીમ 2 મેચ જ જીતી શકી, 4 પોઈન્ટ મળ્યા હતા અને હવે એ ગ્રુપની બહાર થઈ ગયું છે. પણ વર્લ્ડ કપનો જે રોમાંચ છે, એવું કહેવાય છે કે ક્રિકેટ રસિકો એમ કહે છે કે જો પાકિસ્તાન સુપર 8 સુધી પણ હોત તો કદાચ રોમાંચ બરકરાર રહેત, કારણ કે લીગ મેચમાં જ્યારે ભારત અને પાકિસ્તાનની મેચ હતી ત્યારે મેક્સિમમ લોકોએ આ મેચ જોઈ છે વિશ્વના સ્ક્રીન પર કે પછી સ્ટેડિયમ પર પણ એટલી ભીડ હતી. પણ એનીવે, ખાસ તો ગ્રુપ બીની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયા તમામ મેચો જીતી ટોપ પર છે. ઇંગ્લેન્ડમાં પણ હવે સુપર એટમાં આવી ગયું છે. ગ્રુપ સીમાં વેસ્ટ ઇન્ડિઝ અફઘાનિસ્તાન જે મેચ બાકી છે ને જે જીતે એ ટોપ પર રહેશે. વેસ્ટ ઇન્ડિઝ અને અફઘાનિસ્તાનની આ મેચ છે, પણ એમાં ખાસ કોઈ વધારે ફરક નહીં પડે. અને ગ્રુપ ડી એમાં સાઉથ આફ્રિકાએ તમામ મેચો જીતી છે, બાંગ્લાદેશે પણ નેપાળને હરાવ્યું છે અને સુપર એટમાં પ્રવેશ કરી લીધો છે. તો હવે જ્યારે સુપર 8 રમવાની છે ત્યારે ચર્ચા કરીએ આ ટીમોની. સુપર એટમાં ખાસ કઈ બાબતો છે અને કયો ઘટનાક્રમ જોવા મળશે, અને બીજી એક વસ્તુ કે ભારતનો જે ગ્રુપમાં છે એ ગ્રુપમાં અન્ય જે ટીમો છે એ કેટલી મજબૂત છે અને યુએસએ જે પ્રથમવાર કદાચ સુપર એટમાં પ્રવેશ્યું છે, પાકિસ્તાનની ટીમ બહાર થઈ ગઈ છે. તો આ તમામ ચર્ચા કરવી છે, સુપર એટની ચર્ચા કરીશું અને ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, સુપર એટની ચર્ચા કરીએ પહેલા નજર કરીએ તેના એક રિપોર્ટ પર. ચાલો, હવે સુપર એટની ટીમો ફાઇનલ થઈ ગઈ છે. આજે સવારે બાંગ્લાદેશે નેપાળને હાર આપીને સુપર એટમાં પ્રવેશ મેળવી લીધો. હવે તકતો બદલાય છે. યુએસએના કડવા અનુભવને લઈને સુપર એટની મેચો હવે વેસ્ટ ઇન્ડિઝ આવી ચૂકી છે, જ્યાં પરંપરાગત મેદાનો પર હવે અસલી ક્રિકેટ રમાશે તેમ લાગી રહ્યું છે. ગ્રુપ એમાં ભારતે તમામ મેચો જીતી છે, જ્યારે યુએસએ ચારમાંથી બે મેચો જીતી અને એક મેચ વરસાદે બગાડી, એમ કરી કુલ 5 પોઈન્ટ મેળવી બીજા ક્રમે રહ્યું.
વર્લ્ડ ચેમ્પિયન પાકિસ્તાનને 4માંથી 2 મેચમાં કારમો પરાજય મળ્યો અને 2 મેચો જીતીને માત્ર 4 જ પોઈન્ટ્સ મળ્યા અને વર્લ્ડ કપનો રોમાંચ થોડો ઓછો થઈ ગયો તેમ કહી શકાય, કારણ કે ભારત અને પાકિસ્તાનની લીગ મેચ સૌથી વધુ લોકોએ જોઈ અને જાહેરાતના સૌથી ઊંચા દર રહ્યા. કેનેડા અને આયર્લેન્ડનું પ્રદર્શન ફિક્કું રહ્યું. ગ્રુપ બીમાં ઓસ્ટ્રેલિયાએ તમામ મેચો જીતી બીજા ક્રમે ઇંગ્લેન્ડ આવ્યું. તેણે જોરદાર સંઘર્ષ કરી સરખા પોઈન્ટ્સ હોવા છતાંય સ્કોટલેન્ડને નેટ રન રેટથી પાછળ રાખીને બીજો ક્રમ મેળવી લીધો. વર્લ્ડ કપના રોમાંચને યથાવત રાખ્યો. નામીબિયા અને ઓમાન અનુભવનું ભાથું લઈને ગયા તેવું કહી શકાય. ગ્રુપ સીના પરિણામો ચોંકાવનારા રહ્યા. અફઘાનિસ્તાન અને વેસ્ટ ઇન્ડિઝ 4માંથી 3 મેચો જીતીને ટોચની 2 ટીમો તો બની ગઈ છે, પરંતુ એક મેચ બાકી છે એટલે કદાચ ક્રમમાં ફેરફાર થઈ શકે. ન્યૂઝીલેન્ડ, યુગાન્ડા અને પીએનજી વર્લ્ડ કપની બહાર થઈ ગયા છે. ગ્રુપ સીમાં સાઉથ આફ્રિકાએ 4માંથી 4 મેચો જીતી ટોચ પર છે, જ્યારે બીજા ક્રમે બાંગ્લાદેશે આજે નેપાલને હરાવી સુપર 8માં એન્ટ્રી કરી લીધી છે. અશોકજી, લીગ જે મેચ છે એ રાઉન્ડ હવે પૂરો થયો અને આખરે સુપર 8ની જ્યારે શરૂઆત થઈ રહી છે અને લોકોને એક આતુરતા પણ હતી કે કઈ કઈ ટીમો આવશે. નો ડાઉટ પાકિસ્તાન આવ્યું તો થોડું ઇન્ટરેસ્ટિંગ સુપર 8 રહે, પણ હવે માનવું એ છે કે જે હવે ફાઇનલ થઈ ગઈ છે સુપર 8ની ટીમો, તો પહેલાં તો દર્શકોને એ જણાવો કે કયા પ્રકારની ટીમો અને કઈ ટીમો કયા ગ્રુપમાં અશોકજી સ્થાન લઈ રહી છે.
ખેર, આમ જોવા જઈએ તો આ વખતે સૌથી વધારે ટીમોએ ભાગ લીધો અને બે ગ્રુપ પડ્યા અને એમાંથી ટોચની ચાર ચાર ટીમો એ થઈ અને એ સુપર 8 જેને કહેવામાં આવે છે એ મુકાબલાઓ રમશે. એટલે અહીંયા આગળ અફઘાનિસ્તાન ભારતની ટીમ ભારતની સાઈડમાં આવ્યું છે, અફઘાનિસ્તાન, ઓસ્ટ્રેલિયા, બાંગ્લાદેશ અને ભારત પોતે. હવે જે પરિસ્થિતિઓમાં આ ગ્રુપમાંથી નીકળીને અહીંયા જે ટીમો આવી એ ભારત માટે ઘણીવાર એવું લાગતું હતું કે ઓહો, ભારત બહુ ઇઝીલી જીતી શકે છે, ભારતની બેટિંગ એટલી સારી નથી ચાલતી, રન્સ બનતા નથી, એટલી બધી પરિસ્થિતિ સારી નથી, છતાં પણ મેચો જીતવામાં ભારત સફળ થાય છે. એટલે આમ જોવા જઈએ તો 7 પોઈન્ટ આપણા, એટલે 3-4 મેચો એમાં એક મેચમાં વરસાદને કારણે એક એક પોઈન્ટ, તો આમ જોવા જઈએ તો ટોચ ઉપર હતા. પણ ક્યાંય આપણને એવી જબરજસ્ત બેટિંગ જોવા ના મળી કે જે T20નું મુખ્ય ઇન્ગ્રેડિયન્ટ છે એ ઇન્ગ્રેડિયન્ટ જોવા ના મળ્યું. એટલે એ હવે એ પરિસ્થિતિ આવી કે ના, હવે આમની સામે જો તમે માત્ર બોલિંગ તો આ ટીમો સામે જીતી શકાય એવું નથી. પહેલી વાત, તમારે તમારી પાસે બેટિંગ, બોલિંગ, ફિલ્ડિંગ, રણનીતિ, captainship, everything should go in one direction, તો બાકીની ત્રણ ટીમોને હરાવવામાં તમે સફળ થાઓ. સામેની સાઈડે તમે જુઓ તો ઇંગ્લેન્ડ, the way England એકદમ બહાર થઈ જાય એવું જ હતું, પણ તે છતાંય છેલ્લી મેચની અંદર જે વરસાદ પડ્યો, 10-10 ઓવરની મેચ થઈ, એની અંદર એવું ખતરનાક રમ્યા એ લોકો કે they are back in the saddle અને ફરી એકવાર સુપર 8માં પ્રવેશ કરી લીધો છે. એની સામે સાઉથ આફ્રિકા છે, યુએસએ છે અને વેસ્ટ ઇન્ડિઝ છે. વેસ્ટ ઇન્ડિઝ આપણે જાણીએ કે બે વાર ચેમ્પિયન બની ચૂક્યું છે. યુએસએ પહેલીવાર ગ્રુપમાં આવ્યું છે અને પહેલીવાર સુપર 8માં પણ આવ્યું છે. સાઉથ આફ્રિકા હજુ સુધી ચેમ્પિયન બન્યું નથી. સારામાં સારી ટીમ, પણ અણીના સમયે પાણીમાં બેસી જનાર ટીમ તરીકે એની ઉપર લેબલ લાગ્યું છે ચોકર્સનું, એટલે આ ટીમ પણ અહીંયા આવી ગઈ છે અને ઇંગ્લેન્ડ છે કે જે ઓલરેડી ચેમ્પિયન બની ચૂક્યા છે. તો અહીંયા આ બે ગ્રુપમાં જે કોઈ જબરી કહી શકાય, જે કોઈ સારામાં સારી ટીમો કહી શકાય, એ સિલેક્ટ થઈને, એ રમીને અહીંયા આગળ આવી છે. સૌથી મહત્ત્વની ઘટના જોઈએ તો અહીંયા આગળ એક જ એવો એક ટીમ એવી આવી કે જે ટીમ એ મેઇન ટીમ, મેઇન સ્ટ્રીમની ટીમ નથી. યુએસએ પહેલી વાર રમીને પહેલી વાર આવી. બાકી બધી ટીમો મોટા ભાગે ક્યાંક ને ક્યાંક એ સુપર 8 સુધી પહોંચનારી ટીમો આપણે ગણી શકીએ. બાંગ્લાદેશની વાત કરો તમે, જે એ લોકોની પરિસ્થિતિ ખરાબ હતી, જે રીતે એમણે નેપાળને હરાઈને એ કર્યું, so they are also back in the saddle. તો ક્યાંક આ બધી ટીમો એક પરિશ્રમ કરીને અહીં સુધી પહોંચેલી ટીમો છે. એક માત્ર યુએસએ ટીમ એવી, તમે બહુ વાત સાચી કીધી, કારણ કે પાકિસ્તાનનો ઉલ્લેખ અહીંયા કરવો પડે, શ્રીલંકાનો ઉલ્લેખ કરવો પડે, કારણ કે આ બધી ચેમ્પિયન ટીમો છે, વર્લ્ડ ચેમ્પિયન રહી ચૂકેલી ટીમો છે. They are now out now. તો તમે પડકારની તમે વાત કરો, ક્યાંક મેચના રોમાંચની વાત કરો, સૌથી વધારે રેવન્યુ જનરેટ કરતી મેચની વાત કરો, તો સ્વાભાવિક રીતે તમારે ભારત અને પાકિસ્તાનની મેચને ગણવી જ પડે. તમે વિચાર કરો કે એડવર્ટાઇઝના રેટ જે હતા એ આસમાનને અડી જાય એવા હતા એ મેચની અંદર. એટલા લોકો એની વ્યુઅરશીપ એની પાસે હોય છે. સી, અલ્ટિમેટલી અમુક ટીમો એનો આઈસીસી પણ એમ ઈચ્છતી હોય કે આ ટીમો છેક સુધી પહોંચે. અનફોર્ચ્યુનેટ પાર્ટ છે કે they were not able to come. તો હું માનું છું કે એક આ વસ્તુ બહુ મોટી રહેશે કે બે વર્લ્ડ ચેમ્પિયન ટીમો બહાર નીકળી ગઈ અને એક જે યુએસએની ટીમ એ પહેલી વાર આવી છે. યુએસએની ટીમની બી પ્રગતિ તમે જુઓ તો જે રીતે પ્રગતિ એની થઈ છે, ઓફકોર્સ સુપર લીગમાં એણે પાકિસ્તાનને સુપરમાં, અરે એને લીગમાં પાકિસ્તાનને હરાવ્યું, ભારત સામે બી છીંક ઝીલી, તો ક્યાંક ને ક્યાંક એક સારું પ્રદર્શન કર્યું છે. પણ આ બધી ટીમો ટોચ ઉપર આવ્યા પછી મજબૂત ટીમો સામે કેટલું સારું પ્રદર્શન કરી શકે છે એ બહુ અગત્યનું છે. આ સુપર 8ની ટીમોના જે મુકાબલા થશે અને પછી સેમિફાઇનલ થશે, તો એ ક્યાં સુધી પહોંચે છે એ જોવું રહ્યું. પણ એક વાત ચોક્કસ છે, એના અંદર આવવાથી એક સારી ટીમ એ બહાર થઈ ગઈ, એ આપણે ક્યાંક ને ક્યાંક યાદ રાખવું રહ્યું.
ચલો, બિલકુલ અશોકજી, આપે કહ્યું ભારતનું ગ્રુપ, પણ આજે જે ચોથી ટીમ તરીકે ભારતનું જે આ ગ્રુપ છે એમાં અફઘાનિસ્તાનની એન્ટ્રી જે રહી છે, આ એન્ટ્રી કેવી રહી અને ખાસ તો આજે જે રોમાંચક મેચ સવારે જોવા મળી એમાં જીત મેળવીને સુપર એટમાં આવ્યું છે, ત્યારે શું કહેશો ખાસ આ ટીમને લઈને?
નહીં, બહુ જબરજસ્ત મેચ થઈ અને it was a low scoring match અને લો સ્કોરિંગ મેચમાં જે રીતે બાંગ્લાદેશના બોલર્સે જે ભૂમિકા ભજવી છે, that was fantastic. અને આટલો મોટો વિજય તે છતાંય, મીન્સ કે લો સ્કોરિંગ મેચમાં પણ તમે જો 21 રનથી વિજય મેળવો છો તો it was something fantastic. બહુ જબરજસ્ત બોલિંગ કરી છે અને બધા જ બોલરોએ કોન્ટ્રીબ્યુટ કર્યું છે.
હમ
કેચીસ એટલા સારા લેવામાં આવે છે, તો હું માનું છું કે એક ટીમમાં એક અમુક વખતે જનૂન જે આવી જાય ને, એ જનૂન બે જગ્યાએ જોવા મળ્યું, ઇંગ્લેન્ડમાં જોવા મળ્યું ને એક આ મેચમાં જોવા મળ્યું. તમને એમ લાગે કે તમારી પાસે સ્કોર નથી પણ તમારે બોલિંગ કરીને અમને આઉટ કરવાના છે, તો એ રીતની તમને ક્યાંક ને ક્યાંક બોલિંગને બધું જોવા મળ્યું, બેટિંગ જોવા મળ્યું. તો એક વસ્તુ કહે કે અફઘાનિસ્તાનની ટીમ, અરે બાંગ્લાદેશની જે હવે આ બધી ટીમો છે ને એ આપણી આમ જોવા જઈએ તો કટ્ટર દુશ્મનો કહેવાય.
હમ
કટ્ટર દુશ્મન એટલા માટે કહું છું કે એ લોકો આપણી સામે બહુ ઓછું જીતે છે, પણ મહત્ત્વની મેચોમાં ક્યારે આપણને એક હરાઈ જાય કહેવાય નહીં. You to be very careful. તમે એના સ્થાને કોઈ બીજી ટીમ હોય તો તમે વધુ આસાનીથી રમી શકત. તો હું માનું છું કે એક એ વસ્તુ છે કે બાંગ્લાદેશનો જે ઇન્ક્લુઝન થયું છે એ એની સામેની મેચ પણ એટલી રોમાંચક રહેશે, અફઘાનિસ્તાનની મેચ જબરજસ્ત રહેશે, ઓસ્ટ્રેલિયા સામેની રહેશે. તો હવે જે રીતે બાંગ્લાદેશ અને આ વખતે ફરી એકવાર સુપર એટમાં આવ્યું છે, એટલે સુપર એટમાં તમે વિચાર કરો કે સુપર એટમાં જે આ વખતે પાકિસ્તાનની ટીમ હારી ગઈ તો નેક્સ્ટ ટાઈમ એને ક્વોલિફાયર્સ રમવા પડશે અને ત્યાર પછી આવી શકશે.
જી
તો આ પરિસ્થિતિ એટલીસ્ટ બાંગ્લાદેશે આ વખતે નિવારી છે અને they are in the બહુ સારામાં સારી જગ્યાએ એ લોકો અત્યારે આવી ગયા છે.
બિલકુલ અશોકજી, સુપર એટમાં જે ખાસ હવે છે મુકાબલો થવાનો છે લીગ મેચમાં તો નો ડાઉટ કે ઘણી બધી એવી કદાચ મુકાબલા હશે કે જેમાં ક્રિકેટ રસિકોને ઓછું, પણ હવે ખાસ સુપર એટમાં ખાસ કઈ બાબત જોવા મળશે અને જે કે જેને લઈને ક્રિકેટ રસિકો છે અથવા તો જે ટીમો છે T20 ક્રિકેટને નો ડાઉટ પ્લેયર્સ પણ એન્જોય કરે અને ક્રિકેટ રસિકો પણ એન્જોય કરે એવી કઈ ખાસ બાબત આમાં રહેશે?
સી, બહુ સાચી વાત કરી, કારણ કે સૌથી મહત્ત્વની ઘટના જે ઘટવાની છે અથવા તો જે મહત્ત્વની વાત છે, અત્યાર સુધીની જે કોઈ મેચો ભારતે રમી અથવા તો ભારતે જોઈ અથવા તો અમેરિકાની અંદર જે કોઈ મેચો રમાઈ, વેસ્ટ ઇન્ડિઝમાં રમાઈ છે અને જે ભારતની ગ્રુપની અંદર જે ટીમો હતો ત્યાં રમ્યા, એ ટીમોના કોઈ દિવસ ટોટલ મોટા થયા નથી.
હમ
બીજી વસ્તુ, હંમેશા 100, 120, 115, 130 આ રીતના સ્કોર એની આસપાસ રોટેટ થયો છે, પહેલી વાત.
અચ્છા. હમ
બીજું કે બોલર્સનું જબરજસ્ત પ્રભાવ રહ્યો છે.
અચ્છા.
અનઇવન બાઉન્સવાળી દરેકે દરેક, આ તમને ખ્યાલ હોય તો પહેલાં આપણે ચર્ચા કરી હતી કે આ લોકો લેટ ડાઉન પીચો છે, તૈયાર લાવીને એ પીચોને ત્યાંના મેદાનો ઉપર જડી દેવામાં આવી છે.
હમ જી.
એટલે ગઈકાલ તો જેસીબી આ પેલા બધા એ આવી ગયા છે, હવે એને ઉખાડવાનું કામ કરશે. તો આખું સ્ટેડિયમ એ રીતે બનાવ્યું છે.
હમ
તો એક આર્ટિફિશિયલ પીચ ઉપર રમવાનું હતું, તો આર્ટિફિશિયલ મેદાન ઉપર રમવાનું હતું, એ પણ ક્યાંક કોઈ અલગ જ પ્રકારનો રહ્યો અને એ અનુભવ ક્યાંક કોઈ પણ ખેલાડીને એટલો સારો નથી રહ્યો, કોઈ પણ ટીમને નથી રહ્યો, ટુ બી પ્રિસાઇઝ, કારણ કે રન્સ બન્યા નથી.
યસ.
T20માં જ્યાં તમે 288 રનનો સ્કોર તમે આઈપીએલમાં જુઓ અને એ જ બધી ટીમોને એ જ બધા ખેલાડીઓ, સાઉથ આફ્રિકાના ખેલાડીઓ તમે જુઓ તો આપણને એમ થાય કે આ કેવું રમે છે આ લોકો, જે અહીંયા આગળ ધમાધમ ચકલી મચાવતા હતા. તો એ પરિસ્થિતિ એ જોવા મળી નહીં, એટલે નીરસતા આવી ગઈ. લોકોને એમ થયું કે આ જો યુએસએમાં જે રીતની મેચો રમાય છે, આ it's not a very no બહુ ઉત્સાહજનક નથી આ વસ્તુ.
હમ
ફરી ક્યારે જો વર્લ્ડ કપ આ રીતે કરવો હોય તો it is a very difficult situation કે તમે આજે આટલો મોટો ઇવેન્ટ અને પ્રી નો તૈયારી કરેલી પેલી જે પીચો ઉપર રમાડો એનો કોઈ મતલબ નથી. હવે જે સુપર 8ની જે મેચો, તમે જે કહ્યું કઈ મોટી ઘટના, સારી ઘટના, તો હવે એ બનશે કે now we are playing in West Indies.
યસ, જી જી. Hmm
waste ઇન્ડિઝના એક એક મેદાનો ઉપર, જે મેદાનો અત્યાર સુધીમાં test match, one day, T20 દરેકે દરેક પ્રકારનું ક્રિકેટ એ મેદાન પર રમાય છે અને એ મેદાનની દરેકની આઈડેન્ટિટી છે કે કોઈ બે પીચો એવી છે કે જ્યાં બેટર્સને વધારે મળે છે, કોઈ બે પીચો એવી છે કે જ્યાં આગળ બોલર્સ વધારે પ્રભાવશાળી રહે છે. તો અહીંયા આગળ એ રીતે તમે ટીમ બનાવી શકો. અહીં તો તમને યુએસએમાં એ જ ખબર નહોતી પડતી કઈ પીચ કેમ બિહેવ કરશે, તમારી ટીમનું કોમ્બિનેશન કેવી રીતે કરો તમે, તમારી પાસે સ્પિનર્સને રમાડવા તો કેવી રીતના રમાડવા, સ્પિન તો થતા નથી, બોલ સ્વિંગ થાય છે, સ્વિંગ થાય છે, પહેલી ઇનિંગમાં સ્વિંગ થાય, બીજી ઇનિંગમાં સ્વિંગ પણ ના થાય. તો આ પરિસ્થિતિને બદલે હવે એવું આવશે કે હા ભાઈ, ત્યાંની ફાસ્ટ પીચો છે, પહેલી વાત, અમુક પીચો બોલર્સને એ કરે છે, અમુક પીચો બેટર્સને કરે છે, પણ એ જે પ્રમાણે એની આઈડી છે પીચની એ પ્રમાણે બિહેવ કરે છે.
હમ
એટલે દરેકને દરેકને એ ખબર છે કે ફૂલ પીચ બનાવેલી પીચ છે અને એની ઉપર બોલનો ઉછાળ અને બાકીની જે બધી ઇન્ગ્રેડિયન્ટ છે એ સરખી રહેવાની છે. ક્રિકેટિંગ ફિલ્ડની તમે વાત કરો, પીચની વાત કરો, ક્રાઉડની વાત કરો, આ બધા સ્ટેડિયમ એવા છે કે જ્યાં ખરેખર સ્ટેડિયમ ક્રાઉડ માટે બનાવેલા જ છે. આ બધામાં જે બધામાં તો રેડીમેડ તૈયાર કરવામાં આવ્યા હતા, જે અત્યારે ડિસમેન્ટલ થઈને આખું ગ્રાઉન્ડ ખાલી કરવાનું છે.
બિલકુલ. હમ
તો આ પરિસ્થિતિમાંથી એક ક્રિકેટિંગ આખો એક એટમોસ્ફિયર આવશે અને એ એટમોસ્ફિયરમાં હવેની મેચો રમવાની. એટલે હવે આપણે ઘણીવાર કહીએ છીએ કે રોહિત નથી ચાલતો, વિરાટ કોહલી નથી ચાલતા, આ નથી ચાલતા, but everybody is in trouble કે એ પ્રકારની પીચ ઉપર રમવા માટે ટેવાયેલા નથી. હવે મજા આવશે. હવે આ બધા ખેલાડીઓ રમશે, તમે જુઓ, they all will play good cricket, કારણ કે હવે જે એને એવું નથી લાગવાનું કે યાર, કોઈ બોલ પડીને નીચો તો નહીં રહી જાય અથવા મારા મોઢા ઉપર તો નહીં વાગે. અનઇવન બાઉન્સ નહીં હોય, એનો જે બાઉન્સ છે પીચ પ્રમાણે જ બાઉન્સ હશે. તો આ એક સૌથી મહત્ત્વની બાબત, મહત્ત્વની ઘટના એટલા માટે કે આખી ને આખી જે ટુર્નામેન્ટ બાકીની સુપર એટની છે, that is going to be shifted now in West Indies. અને એ બધા મેદાનો છે કે જ્યાં આગળ ભારત રમી પણ ચૂક્યું, બધા દેશો રમી ચૂક્યા છે. ટુ બી પ્રિસાઇઝ, બધા દેશો એ મેદાન ઉપર રમી ચૂક્યા છે. ઇંગ્લેન્ડ લઈ લો, ઓસ્ટ્રેલિયા લઈ લો, બધા જ, બાંગ્લાદેશ લઈ લો, એવરીબડી. તો એટલા માટે એ ક્રિકેટિંગ ખરો વર્લ્ડ કપ હવે શરૂ થશે. સાચું પૂછો તો અહીંયા કોઈ કંઈક બોલર, કોઈ દાડો જસપ્રીત બુમરાહ ચાલી ગયો, કોઈ દાડો અર્શદીપ ચાલી ગયો, તો આ પ્રકારની જે ઘટના બનતી હતી એવું નહીં થાય. અહીંયા આગળ બેટર્સ પોતાનો રોલ છે બેટર્સનો ભજવી શકશે, બોલર્સ પોતાનો બોલર્સનો રોલ ભજવી શકશે.
બિલકુલ, આપે કહ્યું એમ કે ખરો વર્લ્ડ કપ હવે શરૂ થશે અને એક રોમાંચક મુકાબલા જોવા મળશે. ત્યારે અશોકજી, એક સવાલ એ છે કે ભારતના ગ્રુપની વાત કરીએ તો ભારતના ગ્રુપમાં જે પ્રમાણે આપે કહ્યું કે અફઘાનિસ્તાન છે, ઓસ્ટ્રેલિયા છે, બાંગ્લાદેશ જેવી ટીમો છે, પણ સવાલ એ છે કે આ ગ્રુપ કેટલું મજબૂત અને ખાસ કરીને આ ટીમો કેટલી મજબૂત, શું કહેશો?
તમે બહુ સરસ વાત કરી, કારણ કે આ ગ્રુપ કેટલું મજબૂત એટલે થોડાક હજુ તો કોઈની યાદદાસ્તમાંથી ગયું નહીં હોય કે કઈ રીતે આપણે ઓસ્ટ્રેલિયા સામે અમદાવાદમાં હાર્યા હતા.
બિલકુલ બિલકુલ
એટલે એ જ ટીમ સામે ફરી આવી છે. આ જ ટીમ સામે આપણે ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ હાર્યા હતા. આ જ મેચની, આ જ ટીમ સામે આપણે વર્લ્ડ કપની ફાઇનલ હાર્યા હતા. આ ટીમ સાથેની જેટલી જેટલી મેચો છે એમાં કંઈક અલગ પ્રકારનો અનુભવ રહ્યો છે. પણ એક વાત ચોક્કસ છે, ફાઇનલમાં આપણે હારીએ છીએ, લીગ મેચોમાં અથવા તો બીજી મેચોમાં આપણે હારતા નથી. એટલે એવું મનમાં રાખીએ કે આપણે વેસ્ટ ઇન્ડિઝની પીચ ઉપર, સી, અહીંયા આગળ વેસ્ટ ઇન્ડિઝ પીચ પર રમવાથી શું થાય દિલીપભાઈ, કે ઓસ્ટ્રેલિયા પણ વેસ્ટ ઇન્ડિઝ ઉપર રમશે અને ભારત પણ રમશે, એટલે બેના માટે કોઈ એડવાન્ટેજ નથી.
જી, બરાબર.
તો હું માનું છું કે આમાં ભારતનું જે પ્રભાવ છે એ પ્રભાવ રહી શકે છે. હા, તમે જુઓ, અફઘાનિસ્તાનવાળાએ બહુ સરસ સ્ટેટમેન્ટ આપ્યું. અફઘાનિસ્તાનવાળાએ સ્ટેટમેન્ટ આપ્યું કે ભારત સામે હારી જઈશું તો એમનો વાંધો નથી. એટલે પહેલેથી જ એમણે શરણે થઈ ગયા એમ કહેવાય, અથવા તો કારણ કે એમનું ક્રિકેટ આપણે ભારતમાં જ નભે છે, ભારતમાં જ એ લોકોને આપણે જગ્યા આપેલી છે અને બધું જ જે છે. તો હું માનું છું કે એ પ્રકારની મેચ જો થઈ, અધરવાઇઝ અફઘાનિસ્તાન પણ એક મજબૂત લડત. આ વખતે બેટિંગના ટોચના ખેલાડીઓમાં અફઘાનિસ્તાનના જ ખેલાડીઓ છે, આ વખતે બોલિંગમાં ટોચના ખેલાડીઓમાં અફઘાનિસ્તાનના જ ખેલાડીઓ છે. એટલે જબરજસ્ત પરફોર્મન્સ એમણે કર્યું છે અને એ ટીમ ઓન ગીવન ડે ભારે પડી શકે એમ છે ભારતને. તો બીજું બાંગ્લાદેશ છે. બાંગ્લાદેશને આપણે ઘણી બધી વાર હરાવ્યું છે, પણ ક્યારે મહત્ત્વની મેચમાં એ ટર્ન બેક કરે અથવા તો એ વળતી લડત આપે અથવા તો વિકેટો એક બે લઈ જાય, you don't know. તો આ એક પરિસ્થિતિ છે કે જ્યાં આગળ તમારી પાસે જે કોમ્પિટિટર્સ છે એ કોમ્પિટિટર્સ જબરા છે.
જબરા ઇન the sense Australia જબરી છે, બાંગ્લાદેશની ટીમ પણ જબરી છે, અફઘાન. અને બીજું કે તમે કોઈને ઓછા આંકી ના શકો. તમારે તો બધાની સાથે એ રીતે જ રમવું જોઈએ, ફાઇનલ રમો તમે, કારણ કે અલ્ટિમેટલી તો આમાંથી જ બે ટીમો ફાઇનલમાં જશે.
બિલકુલ.
એટલે આ એક બહુ મહત્ત્વનું છે. ભારતનું ગ્રુપ હું માનું છું કે વધારે મહત્ત્વનું છે, જેમાં ટોચની બે ટીમોમાં ભારતનું આવવું એ કેટલું શક્ય બને છે અથવા કેટલું ઇઝીલી આવી શકે છે એ જોવાનું છે. પણ હવે જે રોલ છે એ રોલ ભારતના બેટર્સનો રહેશે. ભારતના બેટર્સ જો અત્યારે જે ચાલી રહ્યું છે એવું જ પ્રદર્શન કરશે તો they will have enough problems. ભલે પાછળ બધા એક દિવસ સૂર્યકુમાર યાદવ રમી લે છે, એક દિવસ શિવમ દુબે રમી લે છે, પણ કન્સિસ્ટન્ટ કોઈ રમતું નથી. એ ભારત માટે ચિંતાનો વિષય તો ચોક્કસ છે. અહીંયા આગળ રોહિત શર્મા અને વિરાટ કોહલી આ બે જ ટ્રમ્પ કાર્ડ સાબિત થાય એમ છે. એમનું ચાલવું એ દરેકે દરેક મેચ માટે જરૂરી બનવાનું છે.
ચલો, બિલકુલ આપે કહ્યું કે બહુ જ મહત્વનું ગ્રુપ છે, ભારત સાથેની જે ટીમોનું આખું ગ્રુપ છે અને કોમ્પિટિટર આ ગ્રુપના જે આપે કહ્યું કે મજબૂત છે. પણ ગ્રુપ 2ની વાત કરીએ તો શું લાગે છે કે ગ્રુપ 2માં જે પ્રમાણે યુએસ છે, સાઉથ આફ્રિકા છે, ઇંગ્લેન્ડ છે, વેસ્ટ ઇન્ડિઝ, આવી જે ટીમો છે, આ ટીમો અશોકજી કેટલી મજબૂત અને કેટલો રોમાંચ આ લોકોના મુકાબલામાં, આપસી મુકાબલામાં રહેશે?
સાહેબ, વેસ્ટ ઇન્ડિઝની ટીમ વેસ્ટ ઇન્ડિઝમાં રમતી હોય એટલે ખતરનાક હોય.
બિલકુલ.
અને એ પાછી બે વખત વર્લ્ડ ચેમ્પિયન થઈ ચૂકેલી ટીમ છે અને અત્યારનું જે ક્રિકેટ એ લોકો રમે છે બહુ જબરજસ્ત રમી રહ્યા છે. એટલે એ ટીમને તમે એમ તો ના કહી શકો કે આ ટીમને તમારે ધ્યાનમાં લેવાની જરૂર નથી. પર્ટિક્યુલરલી T20 ફોર્મેટમાં વેસ્ટ ઇન્ડિઝ એ મોસ્ટ ડેન્જરસ ટીમ છે. તમને ખ્યાલ છે કે એ જ બધા ખેલાડીઓ કઈ રીતના કલકત્તા નાઇટ રાઇડર્સ તરફથી રમે છે અને કેવા જોરદાર છગ્ગા મારે છે અને કેવી રીતે મેચો જીતાડે છે.
જી. હમ
એ બધા ખેલાડીઓ વેસ્ટ ઇન્ડિઝના બધા અત્યારે ટીમમાં છે. એટલે એ જે છે એ બહુ મહત્વ. અચ્છા, now coming to England.
Hmm
England જે રીતે જબરજસ્ત રીતે એક ખરાબ પરિસ્થિતિમાંથી બહાર આવીને જીતીને આવ્યું છે, they are hungry. આ T20ની મજબૂત ટીમ છે, આ is one of the best of the team અને એ ક્યાંક ને ક્યાંક આ મજબૂત ટીમ રહેશે. પછી તમારી પાસે યુએસએ છે. નાવ ઓનલી યુએસએ એક એવી ટીમ ઓડમેન આઉટ જેવી અત્યારે મને લાગે છે કે જેની ક્ષમતા આ ત્રણમાંથી કોઈ ટીમને હરાવવાની મારી દ્રષ્ટિએ નથી.
હમ અચ્છા, બરાબર.
મિરેકલ થાય તો અલગ વસ્તુ છે, કારણ કે તમારે જો ટોચની બે ટીમમાં આવવું હોય તો તમારે ત્રણ ટીમમાંથી બધાને એ કરવું પડશે, બીટ કરવા પડશે. તો અહીંયા આગળ યુએસએ એક જ ટીમ એવી છે કે જે તો ખરો તમારે. અચ્છા, સાઉથ આફ્રિકા, હમણાં જ મેં તમને કહ્યું કે મહત્ત્વની મેચોમાં પાણીમાં બેસી જવાની આદત ધરાવે છે.
હમ
ધારો કે આ વખતે નથી એવું કરતી તો that is very dangerous team. એ ચારમાંથી ચાર મેચો જીતી છે.
ઓસ્ટ્રેલિયા 4માં 4 જીતી છે, પણ સાઉથ આફ્રિકા એવી રીતના જ પ્રદર્શન છે એનું.
હમ
એટલે એક ખતરનાક ટીમ તરીકે એ ટીમને ગણવી પડે તમારે, તો એ ટીમ પણ ભારે પડી શકે છે. એટલે આ ગ્રુપમાં બધી જ ટીમો જોરદાર છે.
યસ,
આપણામાં થોડુંક એમ કહી શકાય કે એક બે ટીમો એવી છે કે જેને જો અહીંયા ઇંગ્લેન્ડ વર્લ્ડ ચેમ્પિયન છે, વેસ્ટ ઇન્ડિઝ વર્લ્ડ ચેમ્પિયન રહી ચૂક્યું છે, સાઉથ આફ્રિકા સેમિફાઇનલ સુધી પહોંચી ચૂક્યું છે. તો આ બધી ટીમો જે છે ખરેખર કાંટાની ટક્કરવાળી ટીમ છે. આપણામાં તમને એમ લાગે કે ઓસ્ટ્રેલિયા અને ઇન્ડિયા આ બે ટીમો મોટાભાગે ટોચ ઉપર આવશે એવું લાગી રહ્યું છે.
મજબૂત, યસ, બિલકુલ. પણ જે પ્રમાણે આપે વાત કરી યુએસની ગ્રુપ ટુમાં છે જ્યારે યુએસએની ટીમ, તો શું માનવું છે કે પ્રથમવાર રમી રહી છે, આપે જે ઉલ્લેખ કર્યો, અને ખાસ તો સુપર એટમાં અશોકજી પ્રવેશ મેળવ્યો છે, તો ખાસ આની સફર કેવી રહી? અને બીજું, પાકિસ્તાન જેવી મજબૂત ટીમ, જબરી ટીમ અથવા તો જે રોમાંચ બરકરાર રાખતી હતી એ ટીમનું બહાર થઈ જવું, એને કેવી રીતે જુઓ છો આપ?
સી, બંને આ પહેલી વસ્તુ તો યુએસએની આપણે વાત કરીએ તો યુએસએનું ટીમનું કોમ્બિનેશન જે પ્રમાણે છે એ કોમ્બિનેશનમાં લગભગ તો ગુજરાતી ખેલાડીઓ છે, 4થી 5 ખેલાડીઓ તો ગુજરાતી છે, એટલે Gujarati in the sense Indian છે.
હમ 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 બરાબર.
તો પહેલી વસ્તુ એ છે કે એમનું જે ક્રિકેટિંગ કોમ્પેક્ટનેસ હોય એ કોમ્પેક્ટનેસ લાંબા સમયથી ચાલતું નથી, એટલે મીન્સ કે બહુ લાંબો એમનો એવો અનુભવ નથી.
હમ
30 T20 રમેલી ટીમ છે અને ભારત 200ની ઉપર T20 રમેલી ટીમ છે, અથવા એના ગ્રુપમાં બધી ટીમો છે એના 150ની ઉપર રમેલી છે. તો એક પહેલો આ ડિફરન્સ પડે છે. તો એનું એક, હા, એક પણ મેચ એ લોકો જીતે છે સારી રીતે તો it will be a credit, કારણ કે ગયા વખતે જે રીતે પાકિસ્તાનને એ લોકોએ હરાવ્યું છે એવી કોઈ પણ એવી લો સ્કોરિંગ મેચ થવાની શક્યતા હવે ઓછી છે.
હમ hmm યસ,
એટલે પહેલી વસ્તુ આ.
બરાબર,
એટલે યુએસએ માટે લોઢાના ચણા ચાવે જેવી વાત છે કે એ ગ્રુપમાં આગળ નીકળે, પણ તે છતાંય ક્રિકેટ છે, ક્રિકેટમાં કશું કહેવાય નહીં, પ્રેડિક્શન્સ એટલા બધા આપણા કામ નથી કરતા હોતા ઘણી બધી.
એક્ઝેક્ટલી. એટલે એ પણ ખબર નહોતી કે સુપર એટમાં યુએસએ આવે છે કે કેમ. આખરે નસીબ કહો કે યસ, હા, બિલકુલ.
અને પાકિસ્તાન બહાર ફેંકાશે કે કેમ એ ખબર નહોતી, કારણ કે પાકિસ્તાન.
એટલે ખાસ અશોકજીએ કહ્યું તે પ્રમાણે કે સુપર એટની શરૂઆત જ્યારે થવા જઈ રહી છે ત્યારે હવે અસલી ક્રિકેટ જોવા મળશે. અને ખાસ તો વાત એમણે એમ કરી કે હવે માત્ર બોલિંગથી જો તમે મેચ જીતવા માંગતા હો તો એ શક્ય નથી. તમારી પાસે સારી બેટિંગ જોઈશે, તમારી પાસે સારું એક ફિલ્ડિંગ જોઈશે, એક પ્રોપર સ્ટ્રેટેજી સાથે તમારે, અશોકજીનું કહેવું છે કે મેદાનમાં ઉતરવું પડશે, કારણ કે મજબૂત ટીમો છે. પાકિસ્તાન, શ્રીલંકાની એમણે જે પ્રમાણે વાત કરી કે તમે જુઓ કે ચેમ્પિયન ટીમો છે, એટલે યુએસએમાં જે તૈયાર પીચો હતી ને એમાં કદાચ વધુ રન નથી બની શક્યા, પણ હવે જે સુપર એટમાં વેસ્ટ ઇન્ડિઝમાં રમાવાની છે તો અશોકજીએ ખાસ કહ્યું કે જે કોઈ મેદાનમાં આ મેચો રમાશે એ મેદાનની એક ચોક્કસ આઈડેન્ટિટી છે અને એને જ લઈને પ્રોપર સ્ટ્રેટેજી સાથે દરેક ટીમોએ ઉતરવું પડશે અને ખરો વર્લ્ડ કપ શરૂ થયો છે, પણ ભારતીય ટીમનો પ્રભાવ રહેશે એવું એમનું સ્પષ્ટપણે માનવું છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you so much.
તો દર્શક મિત્રો, આ હતી મિશન વર્લ્ડ કપની ચર્ચા અને ખાસ તો સુપર એટમાં જે ટીમો આવી છે એની ચર્ચા. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો મિશન વર્લ્ડ કપ. નમસ્કાર.
Girls with their nails done now. Girls with their.